Matrubhumi news, Matrubhumi की आવાજ, માતૃભૂમિ કે લીએ.
જનતાના સ્વાસ્થ્ય સાથે મોટા ચેડા. રાજકોટ જિલ્લાના બામણબોર ગામમાં ઉઘાડા પગ ડોક્ટરના વિડીયો થયા વાયરલ. મળતી માહિતી મુજબ આ ડોક્ટરનું નામ રાજુભાઈ વાળા જણાઈ આવે છે તથા પોતાને બીએચએમએસ ડોક્ટર છે તેવું જણાવીને દર્દીઓને બાટલા, ઇન્જેક્શન અને દવા વેચાણ કરીને મોટા પ્રમાણમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. સ્થાનિક અધિકારીઓ અને તંત્ર પણ ગોંદ નિંદ્રામાં જણાઈ આવે છે. અનુસંધાનમાં સ્થાનિક પત્રકારો જ્યારે મુલાકાત કરવા અને જાણવા ગયા હતા ત્યારે તે દરમિયાન બંને પત્રકારો ઉપર આ ડોક્ટર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જીવનું જોખમ જણાતા બંને પત્રકારો ત્યાંથી જેમ તેમ કરીને રવાના થઈ ગયા હતા. તેના પર પગલાં ભરવામાં આવે તેવી માંગણીઓ સાથે એસપી કચેરી ઉપર અરજી કરવામાં આગળ વધી રહી છે. મહત્વની વાત છે કે સ્થાનિક તંત્રનું અને સ્થાનિક અધિકારીઓની મિલીભગતથી જ આવા ડોક્ટરો બેફામપણે પોતાના પ્રાઇવેટ ક્લિનિક ખોલીને ડગલે ને પગલે ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યા છે. કંઈક ને કંઈક સ્થાનિક તંત્ર અને મેડિકલ ઓફિસરોનું મિલીભગત હોય તો જ આવા ડોક્ટરો પોતાનું કદ વધારી ચૂક્યા છે અને સમાજના શુભચિંતક એવા પત્રકારો ઉપર પણ આવા જ ડોક્ટર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર ઘટનાના વિડીયો સામે આવતા સ્થાનિક તંત્ર આ ડોક્ટર અને હુમલાખોર વિરુદ્ધ શું પગલાં ભરે છે. રિપોર્ટર જીગર સોંડા, Matrubhumi News, રાજકોટ.
શું થયું હતું ભાઈ તમને?
ડેન્ગુ.
ડેન્ગ્યુ થઈ ગયો હતો. ડેન્ગ્યુની તમે સારવાર કરો છો?
2 મિનિટ.
નહીં, તમે આ સર્ટી વગર આને કોઈ કાંઈ પણ થઈ જાય, તમારી ડિગ્રી વગર આનો કાંઈ બનાવ બને તો કરવાનું શું?
મારે તો કમ્પ્લીટ થઈ ગયું છે ને.
પછી કમ્પ્લીટ થઈ ગયું તો ક્યાં બતાવો, લાવો, ચાલુ જ છે વિડીયો, મને બતાવો તમે.
મેં બતાવ્યું ઓલા ભાઈને.
પણ એ તો તમારું નથી, બીજાનું છે.
મારું છે, તમે જોવા.
અરે, સર્ટી તમારે આવી ગયું છે.
એટલે અહીંયા રજીસ્ટ્રેશન બાકી, મારું કમ્પ્લીટ થઈ ગયું.
રજીસ્ટ્રેશન નથી આવ્યું ને હજે, ત્યાં સુધી તમે કરી ન શકો ને.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.